પહેલા જ પીઠડિયા ટોલ પ્લાઝા છે તેને સ્થાનિક વાહન ચાલકો પાસે ભાવ વધારો કરેલ હતો. તે ભાવ વધારા વિરુદ્ધ ચેમ્બર અને ડાઇંગ એસોસિએશને આવેદનપત્ર આપેલું. તે અનુસંધાને ડાઇંગ એસો ડાઇંગ એસોસિએશનની કચેરીએ જે ટોલ પ્લાઝા છે તેના મેનેજર
Sureshbhai, Dyeing and Printing Association Chamber of Commerce તરફથી શું રજૂઆત મળી છે અને શું માંગ છે અને એકાએક લોકલ દરમાં વધારો કરવાનું રીઝન શું?
લોકલ દરમાં વધારો નથી થયો. લોકલ આપણે લોકલમાં જે છે ને ભાવ ઘટાડો થયો છે રિયલમાં એનએચએના રૂલ્સ પ્રમાણે. અને જે જેતપુરવાળા અને ચેમ્બરવાળાની જે રજૂઆત છે ને જે દસ રૂપિયાની, એ અમે આગળ એનએચઆઈમાં રજૂઆત કરશું અને વાત કરશું અને જે નિર્ણય આવે ચોવીસ કલાકમાં બતાવશું.
શું ઘટાડો શું થયો?
ઘટાડો ટૂંકમાં જે રિટર્ન હતું ને ત્યારે રિટર્ન નહોતું, અત્યારે રિટર્ન ચાલુ થઈ ગયું. સિંગલ પાંત્રીસ રૂપિયા છે, રિટર્ન વીસ રૂપિયા છે.
એમ નહીં, સ્થાનિક જે લોકલ દર છે એમાં તો દસ રૂપિયા જ હતો, તો હવેથી વીસ રૂપિયા કેમ કરવામાં આવ્યો?
સ્થાનિક માટે એમ વીસ રૂપિયા નથી, જે સ્થાનિક માટે જે છે વીસ કિલોમીટર ત્રિજ્યામાં જે પાસ છે ને બસો પંચાવનનો વીસ ત્રીસ કિલોમીટર ત્રિજ્યામાં પાસ બનશે એનો, જે એક મહિનો દિવસ અનલિમિટેડ રહેશે અને વીસ રૂપિયા બસો ને પંચાવન રૂપિયા ભાવ છે એમનો.
માનો બસો ને પંચાવન રૂપિયાનો જે પાસ છે, માનો કે હવે મારે દિવસમાં એક જ વાર નીકળવું હોય તો મને તો વીસ રૂપિયા ચાર્જ લાગવાનો ને, તો અમારે પાસનું શું કરવું?
ના, એ તો ગવર્મેન્ટનો રૂલ છે એનએચઆઈનો, એમની વાત કરશું, આગળ રજૂઆત કરશું.
અગાઉ પણ આ જ પ્રકારે આંદોલન થયું હતું ત્યારે વિશ્વાસ આપ્યો હતો, ફરીવાર આ જ પ્રશ્ન.
હવે એનએચઆઈનો જે નિયમ નીતિ નિયમ છે એમાં હું કંઈ કશું ન કહી શકું, પણ અમે આગળ રજૂઆત કરશું. એમની માંગણી છે, જેમણે લેટર આપ્યો છે, અમે આગળ રજૂઆત કરશું.
શું નામ?
સુરેશભાઈ ગોંડલિયા, પીઠડિયા સરપંચ. જનરલ આ આજે આ ટોલ નાકાની જે માનો કે જે ટેક્સનો વધારો છે ટોલ નાકાનો, એના બાબતેની આ મિટિંગને ધ્યાનમાં લઈને ચર્ચા કરવામાં આવી છે કે ભાઈ પીઠડિયાના જે લોકલ જે માનો કે ફોર વ્હીલ વાહનો વાહક વાહન છે જે ખરેખર ઝીરોમાં જ હોવા જોઈએ, કે એને દસ કે પાંચની સિસ્ટમને આન તેની કંઈ હોવું જ ન જોઈએ. કારણ કે જે તે સમયે આ ટોલ નાકું ચાલુ થયું ત્યારે જ આ વાત થઈ હતી જનરલ મૌખિક કે ભાઈ પીઠડિયાવાળાને ઝીરોમાં જ ચાલશે ટોટલ ફોર વ્હીલ વાહનો. પછી બીજા નંબરમાં માનો કે અત્યારે જે આ પીઠડિયા ટોલ પ્લાઝા છે એની ટોટલ કર્મચારી જે વેરો આવે, દાખલા તરીકે વ્યવસાય વેરો, એ પીઠડિયા હેડે જ એને જે તે સમયે ભરવાનો. આ લોકોને મૌખિક ફરિયાદ અમે બે ચાર વાર કરી છે ત્યારે એ લોકો એમ કહેતા કે ભાઈ અમારા આ ગાંધીનગર અને દિલ્હીથી જ હેન્ડલ થઈ છે, એ લોકો ત્યાંથી ભરતા હોય છે. પણ જે તે એજન્સી જે માનો કે પીઠડિયામાં જ કામ કરે છે તો એને ખરેખર જે કંઈ ટેક્સ આવતો હોય એ પીઠડિયા હેડે જ ભરવાનો થતો હોય.
એટલે વેરો નથી ભરતા તો તમે કોઈ ગ્રામ પંચાયત તરફથી નોટિસ આપીને કોઈ
હા, અમે જે તે સમયે આજી એકથી દોઢ વર્ષ પહેલાં એક બે નોટિસ આપેલી છે, એની કોપી નાનતેન પછી નવી એકાદી પછી બનાવી અને પાછી ત્રીજી હતી ભેગી જૂની કરી, જૂનીના નવી ભેગી કરીને એડ કરીને એને આપશું.
નોટિસમાં જો આનો કોઈ નિરાકરણ નહીં આવે તો કોઈ પોલીસ ફરિયાદ કે એની મિલકત એનો કોઈ સામાન જપ્તીની વાત આવે
હા, એ તો એ તો થઈ શકે ને, નિયમોને આધીન તો કોઈ પણ વસ્તુ કોઈ પણ વ્યક્તિને એ તો લાગુ પડે છે. માનો કે ટોલ પ્લાઝા હોય કે કોઈ પણ ફેક્ટરી હોય કે રેસિડેન્ટ હોય, નિયમો અનુસાર તો કોઈ પણ ટેક્સ કે કોઈ પણ નો વેરો ભરો દાખલા તરીકે તો એ વસ્તુ તો આવતી જ હોય.
એટલે તમે કરશો ખરું હવે કાંઈ?
હા, ચોક્કસ કરશું.
જયંતિભાઈ, જે રજૂઆત કરવા માટે toll taxi chamber of commerce અને ડાઇંગ આવેલા છે, એની રજૂઆત છે ને શું માંગ છે?
ટોલ નાકે, પીઠડિયા ટોલ નાકે રજૂ રજૂઆત કરવા અમે Jetpur chamber of commerce, dyeing and printing association તેમજ બીજી પણ સંસ્થાઓ સાથે, જ્યારે આજથી ત્રણ મહિના પહેલાં આ લોકોએ અમને જે જેતપુર તાલુકાના જે લોકલ વાહન હોય, જે આપણા વ્યક્તિગત વાહનો હોય, એની અંદર એ લોકોએ વીસ રૂપિયા લેતા હતા, એના દસ અમને કરી દીધા હતા ને એસોસિએશનની ઓફિસે આવીને સમાધાન થયું હતું. અમે એનું સન્માન કર્યું હતું અને દસ રૂપિયા ચાર્જ વસૂલતા હતા. અને અમારી માંગ એ જ હતી કે જેતપુર તાલુકાના દસ રૂપિયા રહેવા જોઈએ. પણ હમણાં અચાનક આ લોકોએ ભાવ, આમ જનરલી ભાવ ઘટાડો કર્યો, પણ જ્યારે અમારી જે ડીલ હતી કે ભાઈ લોકલ વાહન જેતપુર તાલુકાના જે હોય એના દસ રૂપિયામાં ઘટાડો થવો જોઈએ ને, જો જનરલ ઘટાડો કર્યો હોય તો એમાંય દસ દસ હતા એમાં ઘટાડો થવો જોઈએ, એને બદલે વીસ રૂપિયા કરી નાખ્યા. એટલે અમને ગામમાંથી બહુ ફરિયાદ આવવા માંડી અને લોકો નારાજ થયા ખૂબ કે ભાઈ આ લોકોએ તમારી હારે સમાધાન કર્યું ત્રણ મહિના પહેલાં, તો તમને બે સંસ્થાને મૂર્ખ બનાવી, જેથી કરીને અમારે આબરૂ ઉપર બટ્ટો લાગે એવું થઈ ગયું અત્યારે કે ભાઈ અમે શું કરીએ છીએ સંસ્થામાં રહીને, અમે સંસ્થા ચલાવવાને લાયક નથી. ત્યારે અમે બધાએ નક્કી કરીને આજે અહીંયા આવ્યા છીએ અને એનો વિરોધ કર્યો છે કે ભાઈ દસ રૂપિયા જ રાખે લોકલ વાહનના. તો એ એ લોકોએ અમને વચન આપ્યું છે કે બે દિવસની અંદર આનું નિરાકરણ લાવશું અને તમારા પાછા દસ રૂપિયા કરી દેવું.
બે દિવસમાં આનું નિરાકરણ નહીં આવે તો શું રણનીતિ?
નહીં હવે તો જલદ આંદોલન થશે. એમાં તો ગામ અત્યારે ઉકળીને બેસું છે આના માટે. એટલે અમને બધા કહે છે કે ભાઈ અમે આંદોલન કરવા તમારી સાથે છીએ. જેતપુર તાલુકા અને સિટીના દરેક માણસો, જનતા અમારી સાથે છે અને અમે જરૂર પડે તો આંદોલન પણ કરશું.